પાલ વિસ્તારમાં શુકુલ રેસિડેન્સીમાં જૈન ધર્મની પરંપરાગત મહાપૂજાનું આયોજન કરવામાં આવ્યું હતું સુરતના પાલ વિસ્તારમાં આવેલ શકુન રેસિડેન્સીમાં જૈન ધર્મની પરંપરાગત મહાપૂજાનું આયોજન કરવામાં આવ્યું હતું આમાં જૈન દરાસરની જાળવણી યુવા વર્ગને જૈન ધર્મમાં શ્રાવક સાવિકા મહારાજ સાહેબનું મહત્વ અને ભગવાનની પૂજા અર્ચના કઈ રીતે કરવી તેનું માર્ગદર્શન કરવામાં આવ્યું હતું કાર્યક્રમમાં વિવિધ ઝાંખી સુકુન રેસિડેન્સીના ભાઈ બહેનોએ મળી અને બે દિવસથી વધુ મહેનત કરી વિવિધ ઝાંખીઓનું આયોજન કર્યું હતું સાથે જ અત્યારે મહારાજજી સાહેબના બિહાર માટેના એક ગામથી બીજા ગામ જવા માટેના જે સ્પેશિયલ પગદંડી માટે ગવર્મેન્ટ પાસે વિનંતી કરેલ છે અરજ કરેલ છે તેના અનુસંધાનમાં સંત મહંતો કઈ રીતે સચવાય સંસ્કૃતિ કઈ રીતે સચવાય તેના માટે બાળકોને તૈયાર કરી અને વિવિધ પ્રકારની સમજણ આપી હતી તથા શ્રી શુકન રેસિડેન્સી જૈન સંઘમાં ભવ્ય મહાપૂજાનું આયોજન પણ કરવામાં આવ્યું હતું પર્યુષણ મહાપર્વમાં આનું કર્તવ્ય બતાવ્યું હતું અજીત મહેતા આ સુકન રેસિડેન્સી પાલ અમારા પર્વધિરાજ પરિસર મહાપર્વનો આજે બીજો દિવસ છે તેમાં એક કર્તવ્યની રીતે અમારે મહાપૂજા રાખવામાં આવેલ છે એ મહાપૂજાની અંદર ફૂલોથી આખું દિરાસ શણગારવામાં આવે છે જેની અંદર રિયલ ફૂલ સાચા ફૂલથી અને સાથે સાથે અમે એક સંદેશો પણ આપવા માગીએ છીએ કે જૈન શાસનની અંદરમાં અત્યારે વર્તમાન કાળની અંદર ઘણી જગ્યાએ અમારા દેરાસરોની અંદર કંઈક ને કંઈક કોઈ અસામાજિક તત્વોથી પણ કોઈ વાર ખંડિત થતા હોય છે અને એ ભવિષ્યમાં ન થાય તેનું અમે આ એક ખાસ ઉજાગર કરીએ છીએ બીજી વસ્તુ અમારા જે સાધુ સાધ્વીજી ભગવાન જે અત્યારે વર્તમાનની અંદર જ્યારે જ્યારે પણ વિહાર કરતા હોય છે એક ગામથી બીજા ગામ ત્યારે પણ

આજે સુકન સોસાયટી નું મેં નામ લીધું છે પણ સુકન નહી અજીતના દાદા ની સોસાયટી છે અને આજનો કાર્યક્રમ આ આસાજ ક્ષેત્રો માટે માં પૂજા એટલે પરવાધીરાજ પરુષાયમાં અમે માં પૂજા ગોઠવી છે માં પૂજાનો કાર્યક્રમ રાખ્યો છે માં પૂજામાં કઈ થીમ રાખેલી છે માં પૂજામાં થીમ સાત ક્ષેત્રો હવે સાત ક્ષેત્રોમાં કઈ રીતના ગણાવ જીન બીમ હોય જીન પ્રતિમા હોય કે જીન દેરાસરો હોય સાધુ સાધવી હોય શ્રાવક શ્રાવિકા હોય અને પછી આજના કલ્ચરમાં જે છોકરીઓ માટે છોકરીઓ જતી રહે છે બહારના સમાજમાં એના માટે અમે વિશેષતાઓ ધરાવી છે કે કઈ રીતના આ વસ્તુને અટકાવી શકીએ

અમારો ટાર્ગેટ મિનિમમ પાંત્રીસો થી ચાર હજાર માણસો નો છે બાર વાગ્યા સુધી છે વાત કરીએ તો કેટલા વર્ષ આ પરંપરા હું અહીંયા બે વર્ષથી રહું છું પણ આ છેલ્લા સાત આઠ વર્ષથી આ ચાલુ છે અને બહુ સારી રીતે છોકરાઓ મેનેજમેન્ટ કરે છે મહાપૂજા અમારા કર્તવ્ય માં એક કર્તવ્ય પાંચમું કર્તવ્ય છે જે મહાપૂજા છે ને હર પર્યુશનમાં ભણાવવામાં જ આવે છે અને એ બધા સંઘોમાં આવે છે